નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Pragati YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ એક મહત્વના મુદ્દા વિશે, શિયાળુ પાકના આયોજન વિશે. ચોમાસું પાક પૂર્ણ થતો હોય તો શિયાળુ પાકનું સમયસર આયોજન કરવું. પિયત સુવિધા આધારે પાકની પસંદગી કરવી. ઓછું પાણી હોય અથવા સંગ્રહિત ભેજથી વાવેતર હોય તો ચણાનું વાવેતર કરવું. સુધારેલ જાત અને સર્ટિફાઈડ બિયારણ વાપરવાનો આગ્રહ રાખવો. ચણામાં ગુજરાત ચણા- ૫ (પિયત) અથવા ગુજરાત ચણા- ૬ (પિયત/બિનપિયતનું વાવેતર કરવું. ચોમાસું પાક નીકળતો હોય તો શિયાળુ પાકનું વાવેતર સમયસર કરવું, જેમ કે ઘઉં, ચણા, મકાઈનું વાવેતર 15 નવેમ્બર આસપાસ કરવું. જમીનમાં ધનજીવામૃત આપવું જેથી ઘઉં, ચણા, અન્ય શિયાળુ પાકને યોગ્ય પોષણ મળી રહે. ઝીંકયુક્ત ખાતરનો ઉપયોગ કરવો. ચણામાં સુકારો ન આવે તે માટે જમીનમાં ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ આપવું. ફાલ આવવાની અવસ્થાએ ચણામાં જાંબુડી થઈ છોડ સુકાઈ જવાના પ્રશ્નો થાય તો ફૂલ સમયે પાણીમાં દ્રાવ્ય ૦-૦-૫૨-૩૪ ખાતરનો છંટકાવ કરવો. શિયાળુ પાકોની વાવણી પહેલા બીજને બીજામૃતનો પટ આપી વાવેતર કરવું જેથી સારો ઉગાવ મળી રહે. વધુ માહિતી માટે Krushi Pragati YouTube અને વોટ્સએપ ચેનલ સાથે જોડાયેલા રહો.